નમસ્કાર. આજે આપ જોઈ રહ્યા છો કે બે ઈયળો એક પ્લાસ્ટિકની બેગની અંદર મૂકવામાં આવી છે. આ ઈયળો મઠ પાકમાંથી કલેક્ટ કરવામાં આવી છે અને આ ઈયળ પર આપણે ગ્રીન કમાન્ડો દ્વારા આપવામાં આવેલ દસપર્ણી અર્કનો છંટકાવ કરી અને એનું રિઝલ્ટ કેવું મળે છે એ આજે આપણે ચકાસીશું. તો આ બોટલની અંદર આપણે 500 ml જેટલું પાણી અને એ જ મુજબ દસપર્ણી અર્ક કે જેનું 15 લીટર પાણીમાં 100 mlનું માપ છે એ મુજબ મિક્સ કરી અને તૈયાર કરેલ છે, જેનો છંટકાવ આપણે આ ઈયળ પર કરીશું. હવે આપણે આને થોડા સમય માટે રાખી મૂકીએ છીએ અને ફરી આનું અવલોકન કરીશું કે આ ઈયળ પર દસપર્ણી અર્કની શું અસર થાય છે. અસ્તુ. નમસ્કાર. અહીં આપ જોઈ શકો છો કે દસપર્ણી અર્કના છંટકાવ બાદ આ જે ઈયળ છે એ પોતે એનો મોઢાનો ભાગ, મુખનો ભાગ જે બાઇટિંગ માટે ઉપયોગ કરે છે એ પોતે એ પાન પર રાખવા માટે તૈયાર નથી. જ્યાં છંટકાવ થયો છે ત્યાં એ ખાલી એના પગનો ભાગથી પકડ રાખે છે અને મુખનો ભાગ પાન પર છંટકાવવાળા વિસ્તારમાં અડવા દેતા નથી. એનો મતલબ એ થાય કે ગ્રીન કમાન્ડો દ્વારા જે આપવામાં આવેલ દસપર્ણી અર્ક છે એ એક જાતનું રિપેલન્ટનું કામ કરે છે કે જે છોડની અંદર ઈયળો દ્વારા નુકસાન કરવામાં આવે છે એ છોડ જો દસપર્ણી અર્કથી છંટકાવ કરવામાં આવે તો ઈયળો ત્યાંથી દૂર જવાનો પ્રયત્ન કરે છે. આ ઈયળ અર્કના છંટકાવ બાદ નાશ પામે છે કે જીવિત રહે છે એ આગળ અવલોકન કરતા માહિતી આપીશું. આ ઈયળ પાન પરથી ઉતરી અને દૂર જવાનો પ્રયત્ન કરે છે.